ખેડા જિલ્લાની ચકલાસી નગરપાલિકામાં પ્રમુખનું નાટ્યાત્મક રાજીનામું. ભાજપ દ્વારા ચકલાસી નગરપાલિકામાં સત્તા કબજે કર્યા બાદ ઊભો હતો વિરોધનો વંટોળ. ચકલાસી નગરપાલિકાના બાવીસ સભ્યો દ્વારા પ્રમુખ વિરુદ્ધ લાવવામાં આવી હતી અવિશ્વાસ દરખાસ્ત. ચીફ ઓફિસર દ્વારા પ્રમુખને પંદર દિવસમાં સામાન્ય સભા બોલાવવા જણાવ્યું હતું. સામાન્ય સભા નહીં બોલાવાતા પ્રમુખ ધર્મેશભાઈ વાઘેલાના પ્રમુખનો ચાર્જ ઉપપ્રમુખ અમિત પટેલને સોંપી સભા બોલાવવા દરખાસ્ત કરાઈ હતી. યુપી પ્રમુખ દ્વારા સામાન્ય સભાના એજન્ડા કાઢી છવ્વીસ તારીખે નક્કી કરતા પ્રમુખ ધર્મેશભાઈ વાઘેલા હારમાં ભાળી ગયા હતા. અવિશ્વાસ દરખાસ્ત પસાર થઈ જશે તેવા ડરથી જિલ્લા કલેક્ટરને રાજીનામું ધરી દીધું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા પ્રમુખ પદનો ચાર્જ વિધિવત ઉપપ્રમુખ અમિતભાઈ પટેલને સોંપવા આદેશ કર્યો હતો.